આ નાગ પંચમી ની ચર્ચાની અંદર કહ્યું કે આ નાગો નાગોની પૂજા શા માટે કરવી જોઈએ શતાની કહે સુમંતુ કહે કે વાસુકી તક્ષક કાલિય મણીભદ્ર કરકોટક ધનંજય આ બધા જે નાગો છે નાગોની પૂજા કરવી જોઈએ તો કહ્યું કે આ નાગોની પૂજા શા માટે કરવી જોઈએ એનો ઉદ્દેશ્ય શું તો કે પૂર્વમાં સમુદ્ર મંથન થયું અને સમુદ્ર મંથન ની ત્યાં નામનો ઘોડો નીકળ્યો એકદમ સફેદ કલર નો હતો અશ્વરત્ન હતું એ ઘોડા ને જોયો ત્યારે કદરુ અને વિનતા બે બેનો હતી નાગોની માતા કદરુ છે અને જે ગરુડની મા છે છે આમ ઘોડા અશ્વ એ ઘોડા ને જોયું કહ્યું કે આ ઘોડો કેટલો સુંદર છે આખો સફેદ કલર નો છે અરે જોવો તો ખરા પછી આખો સફેદ છે પણ કદરું કહે એને પૂછડું કાઢું છે આ વિનતાએ કહ્યું કે ના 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 એનું પૂછડું પણ સફેદ છે આને કહ્યું કે મને એક આંખે દેખાય છે અને તને બે બે આંખ આપી તો દેખાતી નથી કારણ કે આમ સાઈડમાં ઊભીને જોતા તો કે એક આંખે જોઉં છું મને દેખાય તને બે આંખે ન દેખાતું વિંતા કહે અહમ દાસી ભવિત્રી મે કૃષ્ણે કેશે પ્રદર્શિતે નચેત દર્શયસે કદ્રુ મમદાસી ભવિષ્યસી જો એ પૂછડું પણ સફેદ હોય તો જો એ પૂછડું સફેદ ન હોય તો હું તારી દાસી બાકી તારે મારું દાસી બનવું પડે કદ્રુ કે ભલે કાઈ વાંધો નહીં કાલે સવારે જોશું રાત્રિના પોતાના બાળકોને બોલાવ્યા એવું કે જાઓ બધા ઝીણા ઝીણા થઈ જાઓ ને એવા વિગડાઈ જાઓ કે પૂછડવું એવું દેખાવું જોઈએ કે કાળું છે આ દિન દીકરાએ કહ્યું કે માં આવું ન કરાય આમ તેમ ત્યારે માએ કહ્યું કે જાઓ ન કરો તમે બધા અગ્નિમાં દગ્ધ થઈને બળી જાઓ પાંડવોમાં એક જન્મે જે થશે એ સર્પ યજ્ઞ કરશે એમાં તમે બધા બળીને ભસ્મ થઈ જશો એવો શ્રાપ આપ્યો ત્યારે બધા એકદમ કદ્રુ ક્રોધિત થઈ ગઈ શ્રાપ આપ્યો એટલે નાગ ગણો હતો કર્તવ્ય ભાવ વિના થઈ ગયા કર્તવ્ય જ્ઞાન રહી થઈ ગયા બધા રડવા માંડ્યા છે અને વાસુકી નાગ તો ખૂબ રડ્યા એને સાંત્વના આપવા માટે બ્રહ્માજી પધાર્યા નીચે હે વાસુકી ચિંતા ન કરો યાયાવર કુળમાં એક જરતકારુ નામના બ્રાહ્મણ થશે એ જરતકારુ નામના બ્રાહ્મણને તમારી બેન જરતકારુ એનું નામ પણ જરતકારુ છે પરણાવી દેજો એનાથી એક દીકરો થશે જેનું નામ થશે આસ્તિક જન્મે જે યજ્ઞ કરશે એમાં બધા બળી પણ જશે નાગો પણ કેવા નાગ બળી જશે જે સૌથી દુષ્ટ નાગો છે બળી જશે પણ જે સારા નાગો છે એને બચાવવા માટે એ ને યજ્ઞ બંધ કરાવી દેશે તમારે એટલું તમારી બેનના લગ્ન કરાવી દો એ જરતકારું સાથે અને એનાથી આસ્તિક નામના ઋષિ ઉત્પન્ન થશે તમે ચિંતા ના કરો એવું કહીને બ્રહ્માજી જતા રહ્યા કે પછી તો યજ્ઞનો આરંભ થયો તમારા પિતાજીએ જન્મે જે યજ્ઞ કર્યો અને યજ્ઞમાં બધા બળવા બીટ્યા અને ત્યારે એને બચાવવા માટે આસ્તિક ઋષિ આવ્યા હતા એટલે બચી ગયા છે અને યુધિષ્ઠિરને પૂર્વમાં જ કૃષ્ણ પેલાથી કહી દીધું યુધિષ્ઠિરને કે એક મોટા મોટો યજ્ઞ થશે નાગ નાશક સો વર્ષો વીતી જશે એટલે મોટો યજ્ઞ કરશે એમાં બધા નાગો મરી જશે કરોડોમાં કરોડો મરી જશે પણ એ જ બચી જશે જે સારા છે અને આ બચી જશે આસ્તિક ઋષિએ પાંચમના દિવસે બચાવ્યા હતા આ યજ્ઞ ને રોકવામાં આવ્યો તો ત્યારથી નાગો માટે પંચમી બહુ પ્રિય છે અને પાંચમની તિથિના આજે પણ નાગોની પૂજા થાય છે આપણે કહ્યું કે જે નાગ છે એ નાગ ડંખ મારે તો એ માણસની ગતિ કેવી થાય શતાની કે પૂછ્યું ને ત્યારે કહ્યું કે નાગ કોઈને દંશ મારે ને કોઈનું મૃત્યુ તો બીજા જન્મમાં મરેલો વ્યક્તિ નાગ જ થાય નાગદ્રષ્ટો નરો રાજન પ્રાપ્ય મૃત્યુમ રજત્ય દહ એ નાગ જ થાય તો કે આપણા કુળમાં કોઈ નાગના દંશ થી મરી ગયું હોય મારા દાદા તો તક્ષકના નાગથી જ મૃત્યુ થઈ ગયા છે તો કોઈ પિતા કોઈના માતા કોઈના ભાઈ કોઈ સ્ત્રી સર્પદંશ થી મૃત્યુ થયું હોય તો એ પાછા સર્પ ન થાય એના માટે કંઈક કરવું જરૂરી છે તો કે આ પાંચમ નું વ્રત કરે કોઈ પણ વ્યક્તિ એમાં ખાસ કરીને ભાદરવા મહિનાની પાંચમ કૃષ્ણ પક્ષની એટલે આપ ત્યાં ભાદરવું એટલે આપણે અહીં શ્રાવણ મહિનો શ્રાવણ વદ પાંચમ દિવસે જેને આપણે નાગ પંચમી કહીએ છીએ લગભગ લોકો પૂજે છે પૂર્વ રાત્રિના ચતુર્થી તમારે ભોજન વિહિત કરવાનું પંચમીના દિવસે પાછું ઉપવાસ કરવાનો નાગની પ્રતિમાની પૂજા કરવાની અને નાગની પ્રતિમા ના કરો તો ઘરના દરવાજાની આગળ નાગ બનાવીને એનું પૂજન કરવું આજે પણ આપણે ઘરની આગળ ગામડાઓમાં ગોરબાપાના ઘરે હોય નાગ ગોરી નાગ પાંચમ દિવસે બધા પૂજા કરવા જાય જન્મે જઈને મુક્તિ મળી ગઈ છે તક તક્ષકના કારણે તમે પરીક્ષિતને પણ મુક્તિ નથી મળી એવું નથી પણ પાછળ સત્કર્મ કરવામાં આવે એટલે એ એક વખત નાગ લોકમાં જવું પડ્યું પછી બધા લોકમાં તેની મુક્તિ સુધી પહોંચી ગયા છે અને એનાથી પણ આગળ કુબેર ઇન્દ્ર વિષ્ણુ લોક બધાને પ્રાપ્ત કરીને ભગવાનના લોકો પણ એક વખત એને નાગ લોકમાં તો જવું જ પડે આ સર્પ કેવા રંગના હોય કઈ જાતિના હોય ક્યાં ઝેરી હોય એના લક્ષણો સર્પની સૌથી મોટી ફિલોસોફી આમાં આપી છે મેં મારા ગામમાં આ આ પુરાણ કર્યું છે ભવિષ્ય પુરાણ મેં નવ પુરાણ મારા ગામમાં કરી નાખ્યા નવ પુરાણો વિશે મારા ગામમાં લોકોને ખબર છે મેં નોટ પેન લઈને લખાવ્યા અમારા ગામની દીકરીઓ પાસે કે સર્પ વિશે લખો સર્પ વિશે કોઈ એનજીઓ વાળો પણ એટલું માહિતી ન આપી શકે એટલી માહિતી ભવિષ્ય પુરાણ આપે છે સર્પોની માહિતી એટલી કોઈ પાસે નથી જેટલી ભવિષ્ય પુરાણ પાસે છે જોજો તમે આ આ માહિતી તમે સાંભળશો તમને થઈ જશે વ્યાસજી તમને ધન્ય છે ગુરુ પૂર્ણિમા દિવસે તમને નતમસ્તક થવું જ પડે કેમ ન થાય આટલી સુંદર વાણી છે અને એ સુંદર વાણી માટે અહીંયા કહેવામાં આવ્યું છે કે સર્પ છે એ સર્પ પૂર્વમાં ગૌતમ ઋષિએ મેરુ પર્વત ઉપર કશ્યપ ઋષિને આવો પ્રશ્ન કર્યો હતો શું પ્રશ્ન કે સર્પના રૂપ કેવા સર્પના ચિહ્નો કેટલા એની જાતિ કેટલી એના કુલ કેટલા એના વર્ણ કેટલા એ સર્પ દંશ મારે તો કેવી રીતે મારે એ સર્પ વિષનું વમન કેવી રીતે કરે વિષ કેટલા પ્રકારના હોય છે નાળીઓ કેટલી હોય છે ને દાંત કેટલા કેટલા હોય હોય છે છે સમય એને આવે ક્યારે ક્યારે કરે કરે પ્રસવ એમાં સ્ત્રી અને એ કેવી રીતે કાપે એમાંથી બચવા માટે શું કરવું આ બધા પ્રશ્નોના જવાબ ગૌતમને કશ્ય આપ્યા હતા એ હું આજે તમને સંભળાવું શતાનિક ને સુમંતુ કહે કેટલા વિવેકી એમ નથી આ મારું છે ચિંતન એ કહે કે પૂર્વમાં મને કહેવામાં આવ્યું હતું કૃષ્યપના મુકે મેં સાંભળ્યું હતું તમે પહેલા પહેલા નાગ અને નાગણનું સંભવ એ બંને લોકો મળે તો ક્યારે મળે એ જેઠ અને અષાઢ મહિનામાં બંનેને મળવાનું થાય નાગ અને નાગણીનો ગર્ભાધાન સંસ્કાર અષાઢ મહિનામાં અને જેઠ મહિનામાં થાય અત્યારનો સમય છે અને વર્ષાકાલમાં ચાર મહિના ગર્ભવતી રહી ના નાગણ ચાર મહિના સુધી ગર્ભ ને સેવે અને કારતક મહિનામાં ઈંડા આપે મોટે ભાગે કારતક મહિનામાં નાગણી ઈંડા આપે અને એક એક નાગણી ઈંડા તો આપે જ જેટલા ઈંડા અમુક જાતિના સરકો મરી ગયા હોય તો અત્યારે ઓછા થઈ ગયા છે બાકી પૂર્વકાલથી જોવો તો બસો ચાલીસ ઈંડાઓ તો આપે જ પણ એ પોતાના જ ઈંડાઓને ખાઈ જાય એટલે બચ્ચાઓ બહુ વધે નહીં ત્રણ પ્રકારના એના ઈંડા હોય તમે ઓળખી શકો કે આ ઈંડામાં નાગ હશે કે નાગણી હશે તમે જોતા જ ઓળખી શકો સૌથી પેલા સોના જેવું ચમકવા વાળું ઈંડું હોય તો સમજવાનું કે એમાંથી નર ઉત્પન્ન થશે નાગ ઉત્પન્ન થશે અને સર્પ વીસ દિવસ સુધી વીસ દિવસ સુધી ખાઈ જ રાખે માં એને એનાથી પછી આગળ બતાવ્યું છે કે જે કેતકીના પુષ્પ જેવા લાંબા ઈંડા હોય તો સમજવાનું કે એમાં નાગણ છે ગોળાકાર ને હોય તેમાં નર સમજવાનું લાંબા ઈંડા હોય કેદકી પુષ્પ જેવા સમજો ને એમાં નાગીણ છે પુષ્પ જેવા હોય શ્રીષ પુષ્પ હોય એવા એકદમ સફેદ પણ ન હોય થોડા થોડા બીજા કઈ રંગ ના હોય નપુસંક નાગ હોય છ માસ છ મહિના એ ઈંડા ફૂટે અને એમાં માતૃ નો સ્નેહ હોય મા એને એટલો બધો પ્રેમ કરે કે સાત જ દિવસમાં એ ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે ગમે એ રંગ ના હોય કાળા બની જાય સાત જ દિવસમાં માના પ્રેમથી રંગ બદલી જાય એકસો વીસ આયુષ્ય હોય નાગ ઓછા થાય ઓછું હવે તો હવે સર્પની જાતથી ઓછી થઈ ગઈ બાકી એકસો વીસ સુધીનું આયુષ્ય હોય એનું મૃત્યુ સર્પનું થાય જ નહીં આઠ કારણથી મન મૃત્યુ થાય સર્પં એક મોર મારી નાખે એક મનુષ્ય મારી નાખે એક ચકોર નામનું પક્ષી મારી નાખે એક ગાયની ખરીમાં આવી જાય તો મરી જાય એક મીંદડી મારી નાખે એક નકુલ એટલે નોડીયો મારી નાખે એક ભૂંડ સુકર મારી નાખે અને એક બીચું એને મારી નાખે બાકી એકસો વર્ષનું આયુષ્ય હોય સાત દિવસનો નો સર્પ થાય તો એને દાંત આવી જાય અને દાંત આવે પછી વિષ ની થેલી હોય અને વિષ ની થેલી એકવીસ દિવસમાં એ વિષ વીસ વાળો થઈ જાય ઝેર અને એ જ્યારે નાગના બચ્ચા હોય એની સાથે ફરતા હોય એને બાલ નાગ કહેવાય પચીસ દિવસ ના થાય જ્યાં તો એ બરાબર કોઈનો પ્રાણ હરી લેવા વાળા થઈ જાય છ મહિના ના થાય તો છ મહિના થાય એટલે પેલા વેલા એના શરીરની છ મહિનાય બદલે જેને કહેવાય કાચડી કાચડી છ મહિના બદલે હવે આ વાત આજ સુધીના વિજ્ઞાનના લોકોને મેં આ જ્યારે ભવિષ્ય પુરાણ વાંચ્યું ત્યારે મેં ડોક્ટરોને ફોન કર્યા મેં અમદાવાદમાં જે સરપોની એનજીઓ ચલાવે જ્યારે મેં મારા ગામમાં કર્યું ત્યારે એનજીઓ ચલાવે એને ફોન કર્યા બધું સરપોને પગ હોય છે કે ના ના કોઈ દિવસ ના હોય મેં ભવિષ્ય પુરાણમાં વાંચ્યું ગોલોમ સદૃશાહા પાદાહા પ્રવિશંતિ ક્રમંતિ ચ ગોલોમ સદૃશ ગાયની જેવી ઝીણી રૂવાટી હોય ને એવા પાદા પગો હોય છે પ્રવિશંતિ અને ક્રમંતિ છે આમ આમ ચાલે ત્યારે કંઈક કંઈક પગ નીકળે બાકી અંદર જ હોય સર્પ ચીરવામાં આવે તો એકદમ સૂક્ષ્મ જીના એવા જે આપણી રૂવાટી હોય એવા પગ હોય અને એ પગોની સંખ્યા આપવામાં આવી છે સંધિ નામ પાદા નામ ચાપી વિજ્ઞાન બસો ને ચાલીસ પગો હોય છે બસો ને ચાલીસ પગ હોય છે સરકો ને રૂવાટી જેવા જીણા ચાલે ત્યારે નીકળે ક્યારેક ચાલે ત્યારે નીકળે નહીં આપણે એમ થાય કે પેટ ઉપર પેટ ની સાથે આનો ટેકો પાછા શરીરમાં જતા રે ક્યારેક ક્યારેક નીકળે પણ નહીં બસો ને વીસ શરીરમાં સાંધા હોય બસો ને વીસ આંગળીઓ હોય એ સાંધા એટલે આંગળીઓ હોય અને જયારે ઈંડામાંથી બહાર નીકળે ક્યારેક ક્યારેક કોઈ કોઈ સરકો ઈંડામાંથી બહાર જ ન નીકળે વર્ષો સુધી બહાર માં નીકળે લાલ પીળા રંગના જે હોય છે એ અલ્પાયુવાળા આયુ હોય છે સર્પ બે જીભવા હોય આમ ફાડેલી બે જીભ હોય બત્રીસ દાંત હોય સર્પ એમાં ચાર દાંત હોય બહુ ઝેરીલા છે એના નામ છે મકરી કરાલી કાલ રાત્રિ ને આ ચાર દાંત છે ઝેરી દાઢ છે એ દાંત ડાબુ નેત્ર છે એ ડાબા નેત્રમાં ઝેર હોય આખું અને જયારે કરડે ત્યારે યમદૂતી નામની દાઢ વાગે એટલે કોઈ એને બચાવી નથી કોઈ યંત્ર નહીં કોઈ મંત્ર નહીં કોઈ ઔષધિ નહીં કોઈ દવા નહીં એનો ઉપચાર જ નહીં જેને યમદૂતી નામની દાઢ વાગે આ દાઢ મકરી નામની દાઢ છે વાત ઊભો કરના કે શરીરમાં કરાલી નામની દાઢ છે એ પિત્ત ઉભું કરી દે કાલ રાત્રિ નામની છે કફ વધારે યમદૂતી છે એ ત્રણેય વધારનારી છે એટલે યમદૂતી જેને પણ વાગી મરી જ જાય સર્પ અને સદૈવ માટે સર્પના મુખમાં વિષ ન હોય એની જમણી આંખમાં વિષ હોય જમણી આંખની ઉપરના ભાગમાં અને જયારે ક્રોધિત થાય ત્યારે જમણી આંખમાંથી ઉપર મસ્તકમાં જાય મસ્તકમાંથી ધમનીઓમાં આવે ધમનીઓમાંથી નાળીઓમાં આવે નાળીઓમાંથી દાઢમાં આવે અને દાઢમાં આવે ને પછી જે આમ ડંખ મારે પતાવી દઈશ માણસને સર્પ તમને ડંખ આઠ જ પ્રકારે મારે આઠ બાબતોમાં ડંખ મારે બાકી સર્પોય ડંખ ન મારે એ પ્રેમીલા હોય કઈને શોખ થોડો હોય મારવાનો એક તમારા પગ નીચે દબાઈ જાય તો ડંખ મારી દે પોતાના શત્રુને પૂર્વજન્મ પૂર્વજન્મ હોય ડરી જાય તો ડંખ મારે એનામાં મધ ચેડવો હોય તો ડંખ મારે એને ભૂખલ ની વ્યાકુળતા આવી હોય તો ડંખ મારે વિષ શરીરમાં વધી ગયું હોય તો ડંખ મારે પોતાના બાળકોની રક્ષા કરવા માટે ડંખ મારે અને કાલની પ્રેરણાથી ડંખ મારે આઠ રીતે ડંખ મારે અને સર્પ જ્યારે ડંખ મારે આમ ડંખ મારીને આમ ઊંધો થઈ જાય પોતાનું પેટ બતાવે આમ ઊંધો થઈ જાય ડંખ મારીને તો સમજવાનું કે આ જે એને ડંખ માર્યો છે એ દબાઈ જવાના કારણે માર્યો છે ક્યારેક સર્પ તમારા પગથી દબાઈ જાય ને ત્યારે ડંખ મારશે ત્યારે જોજો આમ ઊંધો થઈ જશે પગ નીચે દબાઈ જાય ત્યારે ડંખ મારે તો એ ઊંધો થઈ જાય નિશાની છે તમારા શરીરમાં ઊંડો ઘા કરી કે એક જ ડંખ મારીને આમ ઊંડો ઘા જતો રહે તો સમજવાનું કે સર્પે આ ડંખ માર્યો છે એ ડંક બીજા કોઈ થી નથી શત્રુતાના કારણે માર્યો છે એક નું ચિહ્ન દેખાય અને તમને આમ બહુ ન દેખાય એવું બધું સામાન્ય એક દેખાય એક જ દેખાય તો સમજવાનું કે આ ડરીને સર્પ એ ડંક માર્યો છે સર્પ અને દાંત જો તમને દેખાય ની રેખા દેખાય આમ લાંબો લીટો દેખાય તો સમજવાનું કે મધ ચેડ્યો તો માર્યો બે ચિહ્નો દેખાય ને એવા ઊંડા હોય કે એમાંથી લોહી સતત નીકળવા માટે સમજવાનું કે સર્પ ભૂખો છે ને એને ડંખ માર્યો ભૂખા સર્પે ડંખ માર્યો છે બે દાંતોના ચિહ્નો એકદમ ઊંડા જતા રહે અને લોહી પણ ન નીકળે તો સમજવાનું કે વિષ વધી ગયું છે ડંખ માર્યો છે એના પછી ત્રણ ચિહ્નો દેખાય તો સમજવાનું કે આ ત્રણ ચિહ્નો જે છે એ પોતાના સંતાનની રક્ષા કે મારા દીકરાને મારનાર છે મારા દીકરા ત્યારે ત્રણ ડંખ મારે અને ત્રણેય ડંખ ત્રણેય દાઢ મારે જેને કહેવાય કરાલી કાલરાત્રી અને મકરી મારે અને ચારે ચાર યમદૂતી સહિતની ચારે ચાર દાટ તમારા શરીરમાં લાગે ત્યારે સમજવાનું કે કાળની પ્રેરણા છે અને કાળની પ્રેરણાથી મારે એટલે માણસનું મૃત્યુ જ હોય આ એવડી વાતો તો ક્યાં ક્યાં એનજીઓ વાળા બતાવે આ ભવિષ્ય પુરાણ નામનું એનજીઓ બતાવે છે અહીંયા તિથિ બતાવી છે આ તિથિમાં સર્પદંશ થાય એટલે પ્રાય કોઈ બચી ન શકે એક અષ્ટમીના દિવસે નવમીના દિવસે અને ચૌદસના દિવસે અંધારી ચૌદસના દિવસે જો દંશ આપે તો સમજવાનું કે એનું મૃત્યુ આદ્રા નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર ભરણી નક્ષત્રમાં જાય તો પણ મૃત્યુ સમજવાનું સ્મશાન કરડે સુકા વૃક્ષ પાસે કરડે તો પણ મૃત્યુ સમજવાનું આવી એની ચર્ચા કરવામાં આવી છે એને યમ દૂટી જે દાઢ છે એના માટે કહેવામાં આવ્યું છે કે એની ચિકિત્સા કોઈ કરી જ નથી શકતું અને એમાં સર્પો માટેની અહીંયા થોડીક ચર્ચા કરવામાં કે એવા સર્પો ક્યાં ક્યાં છે વિષનાક જો રક્ત સુધી પહોંચી જાય તો બચાવી ન શકે બાકી